બપોરના સરે વાગી ગયા છે અગિયાર અને અમે જો શાક પીએ ને સુધારતા હતા, સોરી લઈ આવ્યો હતો. તો આ જો જગા મામા આયા ફરાર દેવા મારા મમ્મીને પહલી લીયા હે ને એટલે ફરાર દેવા આયા હે મોટરસાઇકલ લઈને. એક જ આયા હે, બીજું કોઈ ના આવ્યું. આપણે જો સોરી મીંડા સુધારવા સુધાર નાખી મારા મમ્મી ને હોતક બધાએ. ને જો ફરાર દેવા આયા જગા મામા એક.
એ આખી વાંસી ધોળતી જ્યાં આવે.
રામ રામ, જય માતાજી બધાને. મહેમાન આવી ગયા છે, દેખાય આમ ઘડીક ધોરિયો બાંધતો હતો. મહેમાન અહીંયા આવ્યા વાં. આ ધોરિયો બરોબર પૂરો થઈ ગયો. બે ઘડીક આ છે ને વેર પસલી પહલી એ એટલે તમારા ગામમાં તો ઓલા રવિવારે છે, એટલે અમુક ગામમાં આ રવિવારે, અમુક ગામમાં હજી ઓલા રવિવારે, બે રવિવાર બધે પહલી થઈ જાય.
અમારા ગામમાં ઓલા રવિવારે,
નેઠો ન હોય, રવિવાર ન હોય, એમાં કઈ ટાઈટ કે એવું કઈ ન હોય. રવિવાર હોય ને શ્રાવણ મહિનાનો કે આઠમ પહેલા રવિવાર
આ બીજો સોમવાર તો અમુક હોય છે.
કે પછી હોય તો પણ પાણી રે
હાલ
મમ્મી ફરાર દેવા આયા હે. હવે
રામ રામ, જય માતાજી. જો મેં સાંજે ફોન કર્યો હતો ને એટલે ભાઈ આયા ફરાર દેવા વીર પાલીનું
હા, હાલો હાલો.
એટલે તમારે ફરાર હે.
એ નકોયડા રહે ને એટલે ફરાર દેવા પડે. લાઈ ખરા મામા લાયા હે.
શું લાયા?
અંજીલ ન ફરાર કરવાનો, અંજીલ ખાવાનું.
અંજે ક્યાં વીરપાલી?
પેડા લાયા.
હે આટલા પર મેં કે
પેડા.
હા,
બપોરા થાય છે.
હા, મારા મમ્મી હાટ જો પેડા લાયા.
ભાઈ ને એમ થાય કે બોન ના પૈસા થાય છે એટલે જાજુ લઈ જાય ફરાર, ઠેલો ભરીને લાયા ફરાર. હા, પૈસા દોડવાનું છે.
બીજું આમાં ખલેલા લાગે,
હવે બપોરા કરીને પછી હે ને જગા મામા ફોન હે ને દે આમ કઈ
જો આમાં ખલેલા હે.
હા, ખારે
રાંધી વાળી સોરી હે ને ફૂલી વાળી એટલે સોરી
ઘણું લાયા હો.
આ સેવડો હે.
ખલેલા હોતે
હા, આમાં કેરા હે.
આમાં ખલેલા જો પેડા
હું તે પેલા હે ને
કેરા ને ખલેલા ને સેવડો ને.
સેવડો
હાલો.
આ
હું થોડીક વાત કરું. હું પેલા દશામાના વ્રત રહેતો હતો ને તે આજે અમારા લગ્ન નતા થયા, અમારું નક્કી થઈ ગયું ત્યારે. તો ત્યારે મોહનના નાના રે ને મારા હાથું ફરાર દેવા આવતા હતા. કેટલો લાવે મારે કેટલા દી ફરાર કરતો, નકર હું ઓછો ફરાર કરતો, પણ દેવા આવે ખાઈ નાખ.
પીછે થોડું જવા દેવાય
હા, એ મને યાદ આવી ગયું ને એટલે મેં કહી
હા, ને એમ થાય કે જમાઈ રે ને
જમાય.
દીધું.
કિસે વરત રહે લાવો ફરાર
હા,
હા, એટલે
છોડીઓને દેવાનું હોય, જમાઈને કે ન દેવા જવાનું હોય. જમાઈ રેઠા લઈને ખાઈ લે ધીરે તો એ દેવા આવતા હતા.
તોય આવતા હતા.
પણ હા રહ્યો હરખુડા ને જમાઈ ફરાવ દેવા
એ આવવાના જ હતા.
હવે પછી ખાઈ જ નાખવાનું હોય.
બાપા આવવાનું તો બાપા કીધા સાંજે કે હું જાઉં, બા કે તમારે ન જવાય,
બા કે તમારે અહીંયા શું જઈને કામ?
હમ
કે ભાઈ જાય કે બાપા ન જવાનું હોય કે
હા,
ગમે એ હાલે હવે.
ફોન આયા તા વાસુ બાપા આમાં એવું કાંઈ નહીં, ગમે આવે હાલે.
એ હું તારા હગો હાન નો આવ્યો.
કાલ ઓલા પોર વાસણ ને તો પરાઈ રહી છે.
એ આંટો મારવા આવ્યો ભલે,
ના, ફરાર લઈને જ આયા હતા વાસણ દે.
હું આવ્યો હતો તારા ભાઈ.
એમ બે ત્રણ વર્ષ તો જગા મામા જ આવે. મહેશ તો ક્યારેક આવે, એને નવરે ન હોય. આ જગા મામાને હે ને રજા હે એટલે કારખાનાની, એટલે આયા.
તો જો ભાઈ દેવા આયા ફરાર ને હજીને અહીંયા બપોરો કરવાની છે એટલે શાક બનાવે.
રસોઈ બનાવવા મીના હવે એને પછી મોડું થાય ને કે મારે હાનનું હાથી આવવાનું છે કે હાથી આપવાનું કે થાય કે બપોરાનું કીધું રાંધી વાળી એટલે બપોરા હાને કીધું કરીને જાવ.
બે ગેસ ચાલુ છે.
એટલે ઓલા મૂકી ખીર અને આમાં સોરીનું શાક વઘાર્યું. એટલે
સોરી બટાકાનું
હા, સોરી બટાકાનું શાક બનાવી છે અને થોડોક બાંધ નાખી, થોડોક લોટ, એટલે શીખણ નહીં આવડે, બોલાય જાય એવું થાય. પૂરી અને ખીર બી બનાવું છે.
હે,
હાંજીને પલી એટલે એને બપોરે એક ટાણું કરવાનું થાય ને, એટલે મામા અને ભાણેજ બે હે ને બપોરે ખાઈ લે. મારે તો ફરાર આવ્યું એટલે આપણે ફરાર કરવાનું છે. પછી બે ગેસના ચૂલા લગાવે ને તો જલ્દી થાય, થોડુંક મોડું થઈ જાય છે એટલે કીધું બે ચૂલા લગાવ્યા, બેમાં તપેલા ચડી જાય એટલે વસ્તુ મૂકી દે એટલે હમણાં ફટોફટ થઈ જાય. જો અડધો તમે ચોખા ચડવા આવ્યા આપણે મસાલો તૈયાર કરીને મૂકી દીધો છે.
પછી પૂરીઓ બનાવે.
બીજો આ લોટ હમણાં રંધાઈ જાય,
જો ખીર બની જાય છે, દૂધ નાખી દીધું આપણે,
ખીર બની જાય. હા, જો આપણે ખાંડ નાખી દીધું અને દૂધ નાખી દીધું.
શાક સડે છે
આમાં હે ને આપણે વઘાર કરી વાયરો હે સોરીનો, હા, આંધણ વાળું શાક બનાવવાનું.
અંતણ વાળું, એટલે બાપા ખાય ને.
હા હા અને હવે આપણે થોડોક બાંધી વાળી લોટ, એટલે બે વસ્તુ સડી જાય તો લોટ બંધાઈ જાય.
હવે જો પૂરી આમ બનાવવા માંડ્યા હે, મારા મમ્મી વણે ને મારે શેળવીને આમાં નાખી દેવાનું.
સોરીનું શાક બની ગયું છે અને ખીર બની જાય છે ને હવે પૂરી, એટલે મોહનને શેડવાનું અને મારે વણવાનું, એટલે જલ્દી થઈ જાય. બપોરાનો ટાઈમ થઈ ગયો. આમ તો હજી તો વાર હે, બાર વાગી ગયા હે, તો એક વાગે તો થઈ જાય ને કમ્પ્લીટ.
ગોળ પૂરી બનાવી છે.
મોહન ને હે ને આપણે આવડી પૂરી બનાવી તો એ પાછો વાટકો લઈએ, હવે વાટકામાં પૂરી કરવી કે. પેલા આવી ગોળ જ કરતા હતા, આ તો હવે હે ને સાકા વારી આમ કટકા વારી કરી, બીજી કઈ કામ જ ન કરી એટલે જલ્દી થાય. મોટી રોટલી કરી નાખી આવડી મોટી ને ચાર કટકા કરી નાખી ઉતાવળ થાય, વણતા જાય ને શેડવતા જાય એટલી ઝડપ થાય.
આવી ગયું.
તેલ હજી નહીં આવ્યું, હજી ઘડીક રેવા દીધું, તેલ આવવા દીધું.
બપોરા બની ગયા હે અને આમ જો મારા મમ્માની બે ગયા બપોરા કરવા, એને બાદ બાપાની બે ગયા હે. અને શું બનાવ્યું એ આગળ બતાવું. જો બેહી ગયા હે, ખીર ને એવું બધું હે.
હવે આવી જાવ પૂરા કરો.
બપોરા કરવા
એ પૂરી, સોરી બટેકાનું શાક, મરચા, રોટલી.
આમ રખડતી જીને જે હમણાં મારે હવન કરીને
એટલું હે. સાઈસ
સાહેબ કીધું ખીર ને એવું કરો તો સાહેબ એને હવન કરી દેવું જોઈશે, એને તો આવડશે નહીં.
મંડો ખાવા, બીજું શું હોય?
બા કે અંદર
અંજીન હવન કરવાનું.
બોલાવી લે, બોલાવી લે.
એને હવન આ તમે ખાવા બેહો એટલે તૈયાર કરી દઉં. હવન કરતા ન આવડે, એને શીખવાડવું પડે.
હવે આવડતું
કાંઈ નથી આવડતું.
ઓનલી
આ ભાઈ આયા હે ને એટલે પીપરા દોરો બાંધી ને એ ભાઈ કીધું ભૈલાને કાંડે બાંધી દે, નકર એ દોરો પછી પીપરા બાંધી દે.
બા બે તો માર દીધી.
બે ગેઠું વેરી.
હા તો બા હાલે, બે માર દીધી એટલે હાલે.
હાલો રામ રામ કીધું હંધાય ને ભાઈ વૈયા જાય છે.
હા અય કાઢે મેલવા.
પણ એને કામ છે, કાઢી જ કઈ નથી મૂકવો. એને કામ હોય તો આપણે એમ ક્યાંક રોકાવે, આપણે રોકાઈ કે.
શું કહું, પચાસ રૂપિયા લે દે ને તો બાંધવાનું થાય.
તો મારે બાંધવું નથી.
હા.
સો રૂપિયા લેવા,
અંજી એક પૈસા હશે નહીં.
એ તો રાખડી બાંધે હતી પછી બોન પાંચસો રૂપિયા લઈ લે ને, ભલે ને
હાલે હા
પાંચ રૂપિયા દેવા ખાલી.
પચાસ પાંચ રૂપિયા નો હાલે હો.
તો બાંધ તો બાંધવી નથી.
હા
હા
બોન કે તો બાંધી નથી.
કાંઈ નહીં નહીં
બાંધે ને પાંચ તો પાંચ લે લે.
અમારો ઠામડું ડબ્બા જાવ કા
ના હું નહીં આવું.
બાંધે બાંધે પહેલા ને હાલ હાલ બાંધ દે દોરો, હાલ.
હું નહીં.
દોરો બાંધ.
યા ઓલું દેતી માં નનકો દૂર હે.
હાલ હાલ. હા પણ તું દોરો લઈ લે.
તો જા હાયતમ કરવા. કે મારા મામા ઘીરે જાવ હાયતમ.
હાલ દોરો બાંધ દે. હા તું દોરો બાંધ દે.
ભણવા કોણ જાય છે? હું જાઉં.
એ આમ દોરો દે એટલે બાંધ.
ઈ ઓલા રહ્યા ટીવી ઉપર ડીશ રે લાય.
આ જો એક અહીંયા રહી ગયું,
એ હાલે
નીકળી જાય.
હાલે નો નીકળે હે એલા.
હા ના
કેટલા રૂપિયા દેવાનું નક્કી કર્યું?
એ થોડુંક બંધાય,
કે મફતમાં?
એ અહીંયા આઈલી.
એ ટાઈટ બંધાય, ટાઈટ બંધાય થોડુંક.
હે જી, મફતમાં બાંધી દો તો
ના
આમ જો મમ્મી, આ
કે રાખડી
આમ જો તો
એમાં પૈસા થોડા દેવાના.
રાખડી મારી દિશે તે
એ અંજલી હરખો બાંધ આમ
કાંઈ નથી દેવું, કાંઈ દેવું નથી.
લાય બાંધો હરખું. કેમ બાંધી એને ક્યાં બાંધતા આવડે છે?
આ જો ને.
શીખવાડવું પડે. બે વાર આવી ગઈ અમારે અંજીને દૂરે હા પછી ગેટ બે દીધી.
મફતમાં ન બાંધવાનું થતો હો આપણે.
ભલે.
તારે જાય કે શૂન્ય ગેઠે બે દીધી પાછી મોહને પાછા ને જેવી જેવી હોય ને મોહને ખેંચવું એટલે
આ કેનો છે મમ્મી? આ કેનો છે?
એવું પીપરે બાંધવાના.
હાલો
એ તાર ડોય કે બાંધ.
ચોરી જ નહીં.
હમ તો
ના
હવે જાય હે ઘર બાજુ જગા મામા.
તોય પણ હું ગામમાં જવું નકર હાનનું કે તમારે
હાલે. આમ તો વરસાદ આવ્યો, વરસાદ કોમ આવ્યો.
હાનનું બધું મારે મેકો નહીં જવું. એ અંજલીને દઈ દે. એ અંજલી
ભલે ને દે, મારા કરતા નનકો હો લઈ લે ને ભલે.
તો એવું ન હોય. હાલ
માર ભાઈ માર કરતા નનકો એટલે હક લાગે ને, મોટા હોય ને દે એટલે નનકા લઈ લે. મોટા પછી આપણને દે એટલે આપણે લઈ લે.
હાલ
ના
ઈ ફરાર ચાલુ થઈ ગયું જો.
તો મેરે જવાનું અમારે,
ફરાર જાજુ ઈ હાટુ નાના એ મગવીને જાજુ લાયા કે હને છોડીને ખાવું ખાશે ને પાણિયા ખાઈ જાય જાજુ એટલે.
એને છોડ્યું ને ફોન તો આવ્યો,
એટલે જ જાજુ લાવે તો મને ખબર જ હતી.
મેં ફોન કર્યો ને બોનો હિનાનો શરીરનો
હા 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 હા
પરમથી મંગળવાર ફોન ટાટા બાય બાય.
સારું હાલો, રામ રામ કીધું. તો કેટલા ફોન કરજે. હરું મોટરસાઇકલ લાગતો કીધું કયા ગામ મોટરસાઇકલ પહોંચી ગયું હરવું નહીં આવી ગયું બોલ કે.
રામ રામ.
હરું હરું થયેલું
ના રે ના, મને ખબર હોય ને હરું મોટરસાઇકલ આવે જ નહીં અમાર ભાઈને.
રાતે બહુ હાલે, રોદા ન દેખાય એટલે બહુ.
હા
ક્યાં કે કેટલી અડધી કલાક તો કલાક જેવું નથી.
અહીંયા હું તો આને બેઠી તો ફોન આવી ગયો કે પોગી ગયા. મેં કીધું મોટરસાઇકલ જાજુ દાખ્યું.
હા હાલો હવે આમ પછી જવાનું છે
અત્યારે જ નહીં અહીંયા પાસ.
તો ઘરે જવું છે.
હા.
એમ કે આમ હાકે અહીંયા તો ઓલામાં હાલે ઓલું હોમ
હા આઈટમ કરવા જવા નથી દેતા ને હું તો વહી જાઉં.
તાર આવું છે.
ના.
હા.
તો આયા હતા ફરાળ દેવા વેર પહલી પહલી રી હે ને બોન.
હા, બપોરા કરીને હવે ઈ તો વીએ ગયા અને અમે હવે જો ઊભા હે, તો આપણે હવે ફરાર દેવા આયા હતા.
હા, અમે વીર પસલી હતી ને ફરાળ દેવા આયા હતા.
વીસ પસલી નું આજ ફરાર દેવા આયા હતા. તો શું કેવા,
અને આ રીએ હે એમને માનેલી છે વીર પસલી નકોડી એટલે રીએ છે તો ફરાળ.
હા, નકોડી ઘણે નકોડી રે ને નકર બપોરે સોડી વારે ભાઈ ની બેનો કોઈ દી ભૂખ્યું ન રે, અને ભાઈ ન હોય ને ઈ પછી એને નકોડી રહેવાનું માની.
અને ફરાળ અને ફરાળ આઈનું હે ને ફરાળ ન કરે, બરાબર?
હા
એ ભાઈને ગમે દેવા આવે ને એ પૈસા સેલી બાકો એનું ફરાળ હોય ને તો કરે ભાઈની બોન હોય, બરાબર?
હા, નકર પછી તેથી ભૂખ્યા રે,
અને નકર પછી તેથી ન ખાવાનું નકોડી, કારણ કે માનેલી હોય ને એટલે.
ખાઈ લે, નકર ખાઈ લે.
બાકી તો નકર ભાઈની બેન હોય ને પલ એમથી રહીએ ને એ તો બપોરે એકટાણું કરી લે છોડી વાળા.
બપોરે સોડી વારે બપોર ખા એકટાણું કરીને ફરાર કરી લે ને, ઓલો એકટાણું હું કરવાનું થાય ને હવન કરી નાખે એટલે સાંજે ખાઈ લે તો હાલે, બપોર સુધીનું જ હોય.
હા, હમ હમ હા, તો આજ હતો આ રીતનો અમારો વીડિયો, બરાબર?
વાત હાલો
એ કઈ શૂટિંગ કર્યું તો વીડિયો ગમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. અને આ બ્લોગ પૂરો કરી,
અને આવી ધંધા રીજો, ન રહેતા આવડતું હોય તો કદાચ અમે રહી એવી તો તમારે રહેવું હોય તો રીજો.
ચાલો આ વ્લોગ અહીંયા પૂરો કરી અને મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.
સાથે રામ રામ, જય માતાજી, આવજો.